સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમારા પિતાને કેન્સર ફેલાઈ ગયું છે અને બંને માતા પિતા આર્તધ્યાન કરે છે તો શું કરવું તે અંગે તમારો પ્રશ્ન છે. પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે કે જે શરીરથી અને જે દવાથી થાય તે સેવા આવા સમયે કરવી તે વ્યવહારિક ફરજ ગણાય, પણ ખરી સેવા તો પોતાના નિમિત્તે માતા પિતાની અધોગતિ અટકી, ઓછામાં ઓછું અધોગતિ અટકે, ઉર્ધ્વગતિ દેવગતિ થાય એ કરવાનું છે. એક કરતાં વધુ વખત પૂજ્ય બ્રહ્મચારીજીએ આ પ્રકારનો બોધ પત્ર વાટે જિજ્ઞાસુને પાઠવ્યો છે. ગૌતમ ગંધર્વ ભગવાન મહાવીરને પૂછે છે કે મા બાપનો બદલો કેમ વળાય? ભગવાન બોલ્યા, શરીરના ચામડાના જોડા કરી તેમને પહેરાવે તો પણ બદલો વળે નહીં, પણ જો તેમને વિતરાગ માર્ગે ચડાવે તો જ તેનો બદલો વળી શકે. પરમ કૃપાળુદેવે વચન સપ્તશતી સાતસો મહાનીતિના બોલ સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસીમાં આ અંગે બોધ કર્યો છે. સત્યાસીમાં બોલમાં બોધ્યું કે માતા પિતાને મુક્તિ વાટે ચડાવવું. અઠ્યાસીમાં બોલમાં બોધ્યું રૂઢી વાટે તેમનો બદલો આપવો. નેવ્યાસીમાં બોલમાં એમ પણ કહ્યું કે તેમની મિથ્યા આજ્ઞા માનવું નહીં. આ બાબતના ઘણા પત્રો પૂજ્ય બ્રહ્મચારીજીએ મુમુક્ષુઓને પત્ર સુધામાં લખેલ છે. લખે છે, ઘરના સર્વે સાથે બેસીને વાંચો, વિચારો તો સ્વપરહિતનું કારણ થશે. આવા વખતે માતાને બને તો મદન રેખાનો અધિકાર એટલે મદન રેખાની કથાયુયોગની વાર્તા સંભળાવી શકાય. આ વાત સૌને માટે હિંમત આપવાનું કામ કરે તેવી છે. કેવા કપરા સંજોગોમાં પોતાના પુત્ર ચંદ્રયશ માત્ર આઠ દસ વર્ષનો, બીજું બાળક તો હજી ગર્ભમાં છે, જેઠ રાજા મણિરથે આ સતીના રૂપમાં મોહિત થઈ પોતાના નાના ભાઈ યુગબાહુ એટલે કે મદન રેખાના પતિને પ્રાણઘાતક હુમલો કરી તલવાર મારી છે. યુગબાહુની છેલ્લી ઘડીઓ ગણાય છે અને તેઓ ક્રોધથી ધમધમી રહ્યા છે. સતીએ પોક ન મૂકતા પતિનું માથું ખોળામાં લઈ બોલ્યા, ક્રોધ તજી દ્યો, મોટા ભાઈએ કરેલ સર્વે ભૂલો ભૂલી જાઓ, મારી કે આપના સંતાનોની કોઈ ફિકર પણ ન કરો, અમે સૌ અમારા નસીબ પ્રમાણે કરી લઈશું. હું મંત્ર સ્મરણ કરું છું તેમાં ધ્યાન આપો અને આપના આત્માનું કલ્યાણ કરો. અત્યારે ફક્ત એટલું જ હાથમાં છે. આપ ચાહીને પણ હવે અમારી ફિકર કરી કંઈ પણ કરી શકવાના નથી. તેનાથી અધોગતિ સિવાય શું મળવાનું અને તેમાં નિમિત્ત બનનાર મારી પણ શી ગતિ થશે? માટે આપણે ધર્મારાધન કરી ભાવિ સુધારવાની તક ઝડપી લઈએ. આમ ઘણા પ્રકારે પતિને સમજાવી મદન રેખા પતિને શાંત કરે છે અને તેમનું મન મંત્ર સ્મરણમાં જોડે છે. સતીએ પતિને સમાધિ મરણ કરાવ્યું. સતીને માથે પછી કેવા કેવા દુઃખ પડ્યા, પણ આ આરાધનાનું સર્વેને છેવટે કેવું ફળ મળ્યું તે જો તેમને રસ પડે તો સંભળાવો એમ પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે.
તમારા બાને તો આવા કોઈ દુઃખ નથી, છતાં અત્યારે સબળા થવાને બદલે અબળા તરીકે જણાવી પતિ સાથે આર્તધ્યાન કરે, રોવે, દુખડા ગાગા કરે તો જેના પ્રત્યે પ્રેમ છે, લાગણી છે એમ તેઓ માને છે તેનું જ દુશ્મન ન કરે તેવું ભૂંડું કરી રહ્યા છે. કેમ કે સામેવાળો જીવ પણ આવું કરવાથી અધોગતિ નોતરશે, અસમાધિમાં દેહ છોડશે એમ પૂજ્ય બ્રહ્મચારીજી સમજ આપે છે. આગળ કહે છે, આગ લાગે ત્યારે રડવા બેસે તો ભડથું થઈ જાય, માટે તેવા વખતે કોઈ રોતું નથી, પણ લેવાય તેટલી કિંમતી ચીજ લઈ જીવ બચાવવા ભાગી નીકળે છે, પછી રોવે છે. અત્યારે રોવાનો વખત નથી. આ રોગ તો તેમને આ ભવ પૂરતો જ છે, તે તેમના મરણનું કારણ થવાનું છે તે સૌ જાણે છે. જો ખરેખર તેમને પોતાના પતિ ઉપર પ્રેમ હોય તો ભૂતકાળમાં ભોગવેલ ભોગો યાદ કરી રડવા કરતાં અત્યારે સહધર્મચારિણી થવાનો વખત આર્તધ્યાનમાં ગુમાવી બંનેનું ભૂંડું કરી રહ્યા છે તે અટકાવી દેવું. મન મક્કમ કરીને પણ અટકાવી દેવું. રડવું આવે તો પણ એકલા રડી લેવું, પણ જે માણસ પીડાઈ રહ્યા છે તેને મોહ વધારવાનું કારણ ન બને, આ સમજવું જરૂરી છે. જો ખરેખર સાથે ધર્મ કરશે તો કથાનુયોગમાં અનેક દાખલો આવે છે કે ભવાંતરે પણ સાથે ધર્મ આચરી અંતે મુક્ત થશે. બંને સાથે હોય ત્યારે વચનામૃત નવસો સત્યાવીસ કે જેમાં વેદની ઉદયમાં આવ્યા પછી તેને ઇન્દ્ર, ચંદ્ર, નાગેન્દ્ર કે જિનેન્દ્ર પણ બદલાવવાને સમર્થ નથી એ વગેરે વાંચી તેમને હિંમત આપવા જણાવે છે. જે કર્મોએ રામ, કૃષ્ણ કે તીર્થંકરને નથી છોડ્યા તેનાથી આ બાપડું લાચાર દીન પ્રાણી શી રીતે ભાગી છૂટે? અત્યારે વ્યવહારમાં જે થાય તે ઈલાજ તો કરવામાં આવે છે, છતાં જ્ઞાનીઓએ તો ઉપશમને જ ખરી ઔષધિ કહી છે. બની શકે તો નમી રાજર્ષિ, અનાથી મુનિ, પૂજ્ય પ્રભુશ્રીજી વગેરે મહાત્માઓને કેવી કેવી પીડાઓ ભોગવવી પડી, પણ સંભાવ આદર્યો અને કેવું ધર્મ તરફ વળવાનું ઉત્કૃષ્ટ કારણ બન્યું તે ચર્ચવું, તે વાંચવું, તે સમજાવવું અગત્યનું છે. છેવટે દુઃખ પણ સુખરૂપ બને છે. છેલ્લા દિવસોમાં જ્યારે પૂજ્ય પ્રભુશ્રીજીને શરીરે અનેક રોગો આવી પડ્યા, રોગોથી શરીર ઘેરાયું, ત્યારના પ્રસંગો મરણ પથારીએ સ્થિતને કહેવામાં આવે તો હિંમતથી આવેલ વેદનીય વેદવા મદદ મળી શકે. મુનિ દેવકરણજીએ બેભાન થયા વગર સાત સાત વખત પગ કપાવ્યો, તે વેદની સામે બીજા બીજા જીવોની વેદનીય શું હિસાબમાં? આ મહાપુરુષોના ચરિત્ર, આજ્ઞા ભક્તિ, આત્મસિદ્ધિ, છ પદનો પત્ર, વચનામૃત, મંત્ર સ્મરણમાં વધુમાં વધુ વખત જાય તેમ ગોઠવણ કરવાથી સૌના હિતનું કારણ બને છે અને ઘરમાં આર્તધ્યાનના વાતાવરણમાંથી ધર્મધ્યાનનું વાતાવરણ બની રહે. જો બહાર જવા જેવી તબિયત હોય તો તેમને ફ્રેશ થવા કે દુઃખ ભૂલવા હિલ સ્ટેશન, રિસોર્ટ કે આરંભ સમારંભના પ્રસંગોમાં લઈ જવા કરતાં તીર્થયાત્રાએ લઈ જવા બહુ બહુ અગત્યનું છે.
સોભાગભાઈ છેલ્લા દિવસોમાં જ્યારે ખોરાક પણ લઈ શકતા નહોતા અને પરમ કૃપાળુદેવને લખે છે કે બે રૂપિયા ભર લોટની રાપ પીવાય છે, નબળાઈ ઘણી છે, સૂર્યાસ્ત પછી સામે મણી કે ત્રંબક કોણ છે તે પણ દેખાતું નથી. ત્યારે પરમ કૃપાળુદેવ તેમને ઈડર લઈ ગયેલ અને સોભાગભાઈને અપૂર્વ આત્મનિશ્ચય કરાવ્યો અને દેહ છોડતા પહેલાં દેહ અને આત્મા બે ફાટ અલગ જણાયા. મોટા મુનિઓને દુર્લભ જેવું સમાધિ મરણ પામ્યા, જેની અનુપ્રેક્ષા કરવા પરમ કૃપાળુદેવ પ્રભુશ્રીજીને વચનામૃત સાતસો છ્યાસીમાં બોધ્યું. આવે વખતે સગા સ્નેહી મહેમાનો આવે તેમને પણ તાકીદ કરવી જરૂરી કે બાપા સાથે રોગની, પીડાની, ઈલાજની વગેરે વાત બિલકુલ ન કરે. બની શકે તો બાર ભાવનામાંથી એકત્વ ભાવના, અન્યત્વ ભાવના વગેરે ભાવના જે વૈરાગીને ઉપશમ પોષે તેવી વાતો કરે તેવાને જ આવવા દેવા અને વ્યવહારિક વાતો કરનારોને ફોનથી જ ઘરના સભ્યોએ વાત કરી લેવી. અગાઉથી માહોરો પડ્યો હોય તો, નહીં તો છેલ્લે વખતે એકાએક દર્દીનું કે નજીકના સગાઓનું વલણ બદલી જાય અને સમાધિ મરણમાં ઉપકારી બને તેમ થવું વિચારતા અશક્ય જેવું જણાય. આગ લાગે ત્યારે કૂવો ન ખોદાય એ લોકવાયકા, તે પ્રમાણે પાણી પહેલાં પાળ બાંધે, તણાઈ જવાય નહીં. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.